આજે વિગોડીમાં છ વાગે ઉઠીને અમે કરવા જઈ રહ્યા છીએ નાસ્તો. નાસ્તામાં મેં લીધો પૌવા, કોફી અને ઉપમા. મારી બીજી બધી બહેનોને એટલી ભૂખ લાગી હતી કે એ લોકો આજુબાજુ જોયા વિના મંડી પડી હતી નાસ્તો કરવા માટે. અમે ચાલીને જઈ રહ્યા છીએ દરેક મંદિરે દર્શન કરવા માટે. અમે પહેલા ગયા લક્ષ્મીનારાયણના દર્શન કરવા, પછી કર્યા ઉમિયામાના દર્શન અને પછી કર્યા રામ, લક્ષ્મણ અને જાનકીના દર્શન. હવે અમે કર્યા મહાદેવના દર્શન. ત્રણ ગાડી લઈને અમે લોકો જઈ રહ્યા છીએ ફરવા માટે. ત્રણેય ગાડીમાં ઘેટા બકરાની જેમ બધા બેસી ગયા હતા. અમારા ગાડીના ડ્રાઈવર હતા મારા જીજુ. જીજુએ અમને બધાને આપી ચોકલેટ. હવે અમે પહોંચી ગયા હતા દયાપર. દયાપરમાં પહેલા ખાધી દાબેલી. હવે અમે પહોંચી ગયા છીએ નારાયણ સરોવર અને અહીંયા આગળ જીજુએ કરી ગાડીને પાર્કિંગ. હવે અમે બધા જઈ રહ્યા છીએ અંદર. અંદર જઈને પડાવીશું બહુ બધા ફોટો. અહીંયા એટલો સરસ મજાનો નજારો હતો અને ત્યાંથી જ અમે કર્યા સામે મંદિરની ઉપર ધજા હતી એના દર્શન. હવે અમે જઈ રહ્યા છીએ અમારી ગાડી હતી ત્યાં આગળ. ગાડી જોડે પહોંચતા પહેલા જોયું તો મારા જીજુના પ્રેમમાં મારી બેન ફસાઈ ગઈ હતી ને એવી રીતે જ મારા જીજુની ગાડી આ રેતીમાં ફસાઈ ગઈ. મારા જીજુ અને એની ગાડી બંને મુસીબતમાં જોઈને મારી બધી બહેનો હસતી હતી. ગાડી નીકળતી નથી એટલે બીજા બધા લોકો અને મારા ભાઈઓએ માર્યો ગાડીને ધક્કો અને પછી ફાઇનલી અમારી ગાડી નીકળી ગઈ. અમે જઈ રહ્યા હતા ઘરે અને ત્યાં તો માતાના મઢ અમે જોયું, આ સરસ મજાનો વ્યૂ મંદિરનો. પહોંચી ગયા હતા વિગોડી અને ત્યાં આગળ હવે અમે જઈ રહ્યા છીએ જમવા માટે. જમવા ગયા તો ત્યાં આગળ કોઈ હતું જ નહીં અમારા સિવાય, તો ફટાફટ લીધું જમવાનું. આજે હતો ડાયરો અને ડાયરામાં હતા મયુર દવે અને મયુર દવેના ડાયરામાં એટલે બાકી જલસા પડી ગઈ અમને લોકોને, અમને ખૂબ જ મજા આવી. મોડે સુધી અમારે બધીએ કરવાના છે જલસા, એટલે વિડીયો સારો લાગ્યો તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં.